અમરોલીના રજવાડી પાર્ટી પ્લોટની સામે સ્ટાર રેસિડેન્સીમાં રહેતા સાડી વેપારીના બંધ ઘરનું લોક માથામાં નાખવાની પિનથી ખોલી તસ્કરો વેપારી અને તેમના પુત્રના બેડરૂમની તિજોરીમાંથી લાખો રૂપિયાના અધધધ કહી શકાય તેવા દાગીનાની ચોરી કરી છે, જેની કિંમત સત્તાવીસ લાખ રૂપિયાથી વધુની મત્તા થાય છે. હાલ ચોરીની જાણ થતાં જ પોલીસ પણ દોડતી થવા પામી છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ દેવભૂમિ દ્વારકાના ભાણવડના મોણપર ગામના વતની અને સુરતના અમરોલી રજવાડી પ્લોટની પાસે સ્ટાર રેસિડેન્સીમાં પત્ની અને પુત્ર નિકુંજ તથા પુત્રવધુ સાથે રહેતા કરશનભાઈ કોટેચા અમરોલી અર્જુનનગર સોસાયટીમાં તરંગ સાડી સેન્ટર અને મેચિંગના નામે સાડીની દુકાન ધરાવે છે. દુકાનમાં તે એકલા જ સંભાળતા હતા, ત્યારે કરશનભાઈનો પુત્ર અને પુત્રવધુ ગત તારીખ છવ્વીસમીના રોજ ગોવા ફરવા ગયા હોય ગત તારીખ સત્તાવીસમીની બપોરે જમ્યા બાદ આજે સાંજે ચાર વાગે કરશનભાઈ સાથે તેમના પત્ની પણ દુકાન આવ્યા હતા. બંને રાત્રે નવ વાગે ઘરે પહોંચ્યા ત્યારે ઘરનો દરવાજો ખુલ્લો હતો અને લોકોમાં માથામાં નાખવાની એક પિન અંદર હતી, જ્યારે બે ત્રણ પિન નીચે પડેલી હતી. કરશનભાઈ અને તેમના પત્નીએ પોતાના અને પુત્રના બેડરૂમમાં તપાસ કરી તો બંને બેડરૂમની તિજોરી અને લોકર પણ ખુલ્લા હતા. તસ્કરોએ બંને બેડરૂમની તિજોરીના લોકરમાંથી એકવીસ લાખ છત્રીસ હજાર અધધધ કહી શકાય તેટલા વધુ રૂપિયાના દાગીના તથા ધંધાના રોકડા રૂપિયા સહિત પાંચ લાખ પંચ્યાસી હજાર મળી કુલ સત્તાવીસ લાખ એકવીસ હજારથી વધુ મતાની ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. જેથી ચોરીની ઘટના અંગે કરશનભાઈએ ગતરોજ અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કરશનભાઈ.
કરશનભાઈ, ક્યાં રહો છો ને શું ઘટના બની?
હું સ્ટાર રેસિડેન્સીમાં રહું છું, અમરોલી વિસ્તારમાં, જી ત્રણસો બેમાં. અને ગઈકાલે અમારા ઘરમાં ચારથી બપોરના ચારથી રાતના નવ વાગ્યા સુધીમાં અમારા ઘરમાં ચોરી થયેલી છે.
શું શું લઈ ગયા છે ને કેવી રીતના ચોરી થઈ?
અમારા ઘરમાં સોનું અને રોકડ રૂપિયા બંને મળીને સિત્તાવીસ લાખ રૂપિયાનો દાગીનો અને રૂપિયા રોકડા ચોરી ગયા છે.
કેવી રીતના આ લોકો ઘરમાં પ્રવેશ કરી?
હવે કોઈ મેન ડોરથી આવેલા હતા ને કોઈ એને કોઈ ડુપ્લિકેટ ચાવીથી અથવા કોઈ કારણોસર કોઈ બીજી ચાવી લગાડીને કોઈ આવેલા હતા ને કોઈ બીજો કોઈ રસ્તો તો નથી, પણ મેન ડોરથી આવેલા હતા. રાતે અમે નવ વાગે આવ્યા ને ત્યારે જોયું તો દરવાજો અડધો ખુલ્લો હતો ને એમાં કોઈ ખોટી માથામાં નાખવાની કંઈ પીન હોય એવું ભરાવેલું હતું. એટલે અમને જોયું તો તરત આવીને જોયું તો ઘરમાં બધું તેજુરીને ઉખેડેલું હતું બધું. એટલે તરત અમરોલી પોલીસને સો નંબરમાં ફોન કર્યો, એ તરત પોલીસ આવી ને તે બધી કાર્યવાહી તપાસ કરીને જોયું ને તો એટલો સાડી સુડતાલીસ તોલા દાગીનો અને પાંચ લાખ ને એંસી હજાર રૂપિયા રોકડા એ ગાયબ હતું.
શું લાગે છે આમાં શંકાસ્પદ કંઈક સીસીટીવીમાં દેખાય?
હવે એ બધોય અત્યારે પોલીસ કીધું કે કાર્યવાહી ચાલુ છે ને બધાએ સીસીટીવીના ફૂટેજ લઈ ગયા છે અને બનતી કોશિશ છે જલ્દી જલ્દી અમે કે કોશિશ કરીએ છીએ ને જલ્દી મળી જાય એ જ અમારી પ્રાર્થના છે. અમારી જિંદગીભરની મહેનત હતી ને એ બધી આમાં જ છે બધી.
સુરતમાં હાલ તસ્કરો બેફામ બની રહ્યા છે અને પેટ્રોલિંગ કરી રહેલી પોલીસ આરામ કરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે લોકોએ જાતે જ પોતાની અને પોતાના સામાનની સુરક્ષા કરવી પડશે તેમાં ચોરી પરથી લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.